અમદાવાદ શહેર પોલીસ દ્વારા રથયાત્રા રૂટ પર નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આ પેટ્રોલિંગમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ જોડાયા હતા, સાથે સાથે સુરક્ષાની ચકાસણી પણ કરવામાં આવી હતી. અમદાવાદના જગન્નાથ મંદિરેથી દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી સુદ બીજના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા ધામધૂમથી નીકળવાની છે, ત્યારે ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાતા હોય છે, એથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને શાંતિમય માહોલમાં રથયાત્રા નીકળે અને તે માટે ચુસ્ત સુરક્ષાના ભાગરૂપે અમદાવાદ પોલીસ તંત્ર, ક્રાઇમ બ્રાન્ચ, સાયબર ક્રાઇમ અને એસઓજી દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે. રથયાત્રાને લઈને અમદાવાદ પોલીસ સજ્જ થઈ ગઈ છે. બે દિવસ અગાઉ અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા એર સર્વેલન્સ કરવામાં આવ્યું હતું. શાહપુર, દરિયાપુર અને ઘી કાંટા જેવા સંવેદનશીલ વિસ્તારમાં એર સુરક્ષા રહેશે. સાથે સાથે tethered drone, ninja drone, helium balloon mounted camera સાથે હેલિકોપ્ટરથી થશે સર્વેલન્સ. રથયાત્રાને ટેકનોલોજી સાથે સુરક્ષા આપવામાં આવશે. અમદાવાદમાં યોજાનાર રથયાત્રાને અનુલક્ષી ક્રાઇમ બ્રાન્ચે સુરક્ષાની તૈયારીઓ શરૂ કરી લીધી છે. રથયાત્રા પહેલાં જ પોલીસ ચાંપતી નજર રાખી રહી છે. ક્રાઇમ બ્રાન્ચે રથયાત્રાના રૂટ પરથી ડ્રોન કેમેરાથી સર્વેલન્સ કર્યું છે. જે વિસ્તારમાંથી રથયાત્રા પસાર થવાની છે, તમામ વિસ્તારોનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે.